હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો શિયાળામાં ખૂબ બધી ભાજી મળતી હોય છે, ફ્રેશ અને તાજી. તો આપણે વડા, પકોડા, ભજીયા, ઢેબરા બનાવતા હોય છે. તો એવી જ એક વડાની રેસીપી છે, જેમાં મેં પાલકની ભાજી અને મગની દાળનો ઉપયોગ કર્યો છે. તો અહીં મગની મોગર દાળ અને મગની ફોતરાવાળી દાળ મેં એક એક કપ લીધી છે. બંનેનું પ્રમાણ સરખું લીધું છે. તમારી પાસે કોઈ બી એક જ દાળ હોય તો તમે એનો પણ ઉપયોગ કરીને બનાવી શકો છો. અને આપણે એને 2થી 3 વાર આ રીતે મસળી મસળીને ધોઈશું અને પછી એને પલાળી રાખીશું. એને આપણે 3થી 4 કલાક માટે પલાળીશું, જેથી જે વડા છે એ આપણા સરસ અંદરથી સોફ્ટ બનશે અને ઉપરથી ક્રિસ્પી બનશે. તો અહીં મેં ઢાંકી અને એને 3થી 4 કલાક માટે રહેવા દીધી હતી. તો 3થી 4 કલાક પછી તમે જોઈ રહ્યા છો, જે મગની દાળ છે એ સરસ રીતે નખથી કટ કરે તો સરસ રીતે કટ થઈ રહી છે. તો હવે આપણે એમાંથી બધું જ પાણી કાઢી લઈશું અને દાળને આપણે સાઈડમાં રાખીશું. તો અહીં એની અંદર જે મસાલા કરવાના છે એમાં મેં મરચાં, આદુ અને લસણનો ઉપયોગ કરવાનો છે. કોઈ જ વધારાના મસાલા નથી કરવાના, છતાં પણ ટેસ્ટી બનશે. તો અહીં મેં લગભગ 7થી 8 મરચાં લીધા છે, થોડા તીખા લીધા છે અને સાથે એક મોટો ટુકડો આદુનો લીધો છે. આ સાથે આપણે લસણ પણ લઈશું. તો લસણ મેં અહીં લગભગ 7થી 8 કળી જેવા લીધું છે. તમે જેટલું તમને ફાવતું હોય એ રીતના તમે મસાલા લઈ શકો છો. તો હવે જે પાલક છે એને પણ આપણે આ રીતે લઈ લઈશું. લગભગ અહીં મેં 100થી 150 ગ્રામ જેટલી પાલક લીધી છે અને એને આપણે સમારી અને ધોઈ અને અંદર ઉપયોગ કરીશું. આ સાથે કોથમીર પણ મેં લીધી છે. તો કોથમીર, પાલક, તમારી પાસે જો મેથીની ભાજી હોય તો એ પણ તમે લઈ શકો છો, પણ તમે એકલા પાલક અને કોથમીરથી બનાવશો તો એ વધુ ટેસ્ટી બને છે. મગની દાળની જોડે પાલક ખૂબ જ સરસ લાગતી હોય છે. તો અહીં દાળને મારે આ રીતે એમાંથી ફોતરા કાઢવાના હતા, તો મેં ફરીથી એમાં પાણી રેડી અને આ રીતે થોડું મિક્સ હલાવી અને મસળી અને બધા જ ફોતરા કાઢી નાખ્યા છે. થોડા ઘણા રહેશે તો વાંધો નહીં, પણ બને એટલા ફોતરા નીકળી જશે તો આપણું જે બેટર છે એ વધારે સારું બનશે અને વડા પણ સરસ બનશે આપણા. તો અહીં દાળને આપણે પીસી લઈશું. તો અહીં દાળ છે જે આપણી એને થોડી દરદરી રાખવાની છે, થોડી કકરી રાખવાની છે, એકદમ પેસ્ટ નથી કરવાની. અને આ જે દાળ છે એમાંથી આપણે 1થી 2 ચમચા દાળ એક્સ્ટ્રા સાઈડમાં કાઢી લઈશું. એને અલગથી આપણે બેટરમાં એમનેમ જ અંદર નાખીશું, જેથી જે વડા છે આપણા એ ખાવામાં જ્યારે દાળ આવશે તો વધુ ટેસ્ટી અને ક્રન્ચી લાગશે. તો અહીં આદુ, મરચાં અને લસણને પણ આપણે અધકચરા વાટી લઈશું. આ સાથે મેં એક નાની ચમચી જેટલા મરી લીધા છે અને એને આ રીતે ક્રશ કરી લઈશું અધકચરા. તો આ રીતે તાજા જ તમે મરીને વાટીને એડ કરશો તો એનાથી સ્વાદ અને સુગંધ ખૂબ જ સરસ આવે છે. તો અહીં અધકચરા આપણા આદુ મરચાં લસણ પીસાઈ ગયા છે. તો અહીં આ રીતના પીસાઈ જાય ત્યારબાદ આપણે કોથમીરને પણ લઈ લઈશું. થોડી કોથમીર અંદર એડ કરીશું તો સરસ જ લાગશે. જો કોથમીર હોય તો એડ કરવાની. અત્યારે બધાના ઘરમાં કોઈને કોઈ ભાજી કે કોથમીર તો હોય જ, તો તમારી પાસે હોય તો અંદર જરૂરથી એડ કરજો. સાથે મરી પાવડર એડ કરી દીધો છે અને હવે આપણે એમાં જે આદુ મરચાં લસણ છે એને એડ કરીશું. તો અહીં હું અંદર 1થી 2 ચમચી એડ કરીશ, થોડા હું સાઈડમાં રાખીશ, જરૂર લાગશે જો તીખાશ ઓછી હશે તો હું એડ કરી દઈશ. અને હવે આપણે અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અને હવે આપણે એમાં 3થી 4 ચમચી જેટલો ચણાનો લોટ લઈશું. તો ચણાના લોટથી જે આપણું બેટર છે એમાં બાઇન્ડિંગ આવશે સારું, તેના માટે આપણે 3થી 4 ચમચી આપણે ચણાનો લોટ લીધો છે. અને હવે આપણે એને બધું જ મિક્સ કરીશું. એને ખૂબ ફેંટવાની જરૂર નથી, ખાલી મિક્સ જ કરવાનું છે. આ સાથે અડધી ચમચી જેટલી હિંગ લીધી છે મેં અને એક 2થી 2 ચપટી જેટલો મેં અહીં ખાવાનો સોડા લીધો છે. અને હવે આપણે તેલને ગરમ થવા મૂકીશું. તો અહીં સિંગ તેલનો ઉપયોગ કરશો તો વડા તમારા વધુ ટેસ્ટી બનશે. અને હવે આપણે હળવે હાથે જ આપણે બધું મિક્સ કરી દઈશું. અને આપણે એમાંથી સૌથી પહેલાં તો આપણે એમાંથી પકોડા ઉતારીશું, મતલબ કે ગોટા કે ભજીયા કહી શકો, એ ઉતારીશું પહેલાં તો. અને એને મીડિયમ ગેસે જ તળવાના છે. તેલ એટલું ગરમ હોવું જોઈએ કે જે ભજીયું છે અંદર જઈ અને તરત જ ઉપર આવે, મતલબ એકાદ મિનિટ રહીને કે થોડી વાર રહીને આવે તો વાંધો નહીં, પણ વધુ ફાસ્ટ કે વધુ ધીમો ગેસ નથી રાખવાનો. મીડિયમ ગેસે તળવાના છે અને એને કાચા પાકા તળાય એટલે આપણે એને કાઢી લેવાના છે. તો આ રીતે થોડા કાચા પાકા તળાઈ ગયા છે તો એને મેં કાઢી લીધા છે. આ જ રીતે આપણે ફરીથી પણ થોડા ભજીયા છે એને ઉતારી લઈશું. તો ગોટા કહો, ભજીયા કહો કે પકોડા કહો, એને આપણે ઉતારી લઈશું. તો બે બેચ તળાઈ જાય એના પછી આપણે એમાંથી વડા બનાવીશું. તો અહીં બીજી વારના પણ જે ભજીયા છે એ આપણા અધકચરા ચડી ગયા છે એને કાઢી લઈશું. અને હવે જે ભજીયા છે એ ગરમ હોય ત્યાર પછી એને હાથ થોડો પાણીવાળો કરી અને આ રીતે હથેળીથી એને દબાઈ અને એને આપણે તેલમાં તળાવવા માટે મૂકી દઈશું. તો આ રીતે તમે એને ટિક્કી પણ કહી શકો, ટીકડી પણ કહી શકો યા વડા પણ કહી શકો. તો એ વડા જેવો શેપ છે એટલે એને વડા નામ આપ્યું છે. અને બહાર પણ આ રીતે પાલક વડાના નામે જ એ મળતું હોય છે, મતલબ મળતા હોય છે આ ભજીયા. તો આ રીતે તળવાથી એ ખૂબ જ ક્રિસ્પી બને છે.
તો અહીં આપણે સ્લો ટુ મીડિયમ, એટલે સ્લો તો નહીં રાખવાનું પણ મીડિયમ ગેસથી થોડો ઓછો એવા ગેસ પર જ આપણે એને તળીશું, જેથી એ સરસ ક્રિસ્પી થાય અને ગોલ્ડન કલર થાય એનો. ત્યારબાદ આપણે એને કાઢી લઈશું. તો આ વડા મગની દાળ છે જે એનો ટેસ્ટ એમ પણ સરસ આવતો લાગતો હોય છે પાલક સાથે. તો આ વડા ખૂબ જ ટેસ્ટી બને છે અને ઘરમાં જ રહેલી વસ્તુઓથી જ આપણે બનાવી શકીએ છીએ. નથી અંદર કોઈ એક્સ્ટ્રા મસાલા કે કોઈ વસ્તુ નાખવાની જરૂર, છતાં પણ ટેસ્ટી બને છે. જ્યારે આપણે બહાર લારી કે દુકાનેથી લાવીએ છીએ એ લોકો પણ એટલા વધારે પડતા મસાલા નથી કરતા હોતા, સિમ્પલ મસાલા સાથે બનાવે છે છતાં પણ ટેસ્ટી બનતા હોય છે. તો એવા જ વડા મેં બનાવવાની આજે કોશિશ કરી છે. તો અહીં લગભગ 5થી 6 મિનિટ થઈ અને ત્યારબાદ આજે આપણા વડા છે એ તળાઈ ગયા છે, એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન કલરના તળાઈ ગયા છે. તો હવે આપણે એને બહાર કાઢી લઈશું. તમે જોઈ રહ્યા છો એકદમ જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા, અને સુગંધ તો ખૂબ જ સરસ આવી રહી છે ઘરમાં. તો આ રીતે આપણે બધા જ વડાને બનાવી લઈશું. તો આ વડાની સાથે તમે કંઈ પણ સર્વ કરી શકો, કઢી છે, મરચાં, ડુંગળી, કંઈ પણ. તો અહીં મેં આ વડાને મરચાં અને ડુંગળી સાથે સર્વ કર્યા છે. તો હવે મરચાંને તળી લઈશું. પણ મરચાં મને તળતા ખૂબ ડર લાગે છે, તો હું હંમેશા આવી રીતે તળું છું. મરચાં ઉડે તો દજાઈ જવાય એવી બીક લાગે, એટલે ઢાંકણ ઢાંકીને આ રીતે હું એને તળી લઉં છું. તો આપણા મરચાં પણ તળી ગયા છે. તો મરચાં ડુંગળી સાથે ગરમ ગરમ આ ટીકડી ભજીયા કહો કે પાલકના વડા કહો, એ ખૂબ જ ટેસ્ટી લાગે છે. જરૂરથી એકવાર બનાવજો અને સૌને ખવડાવજો, તમે પણ ખાજો. તો અહીં હવે આપણે જે પાલક વડા છે એને સર્વ કરીશું. તો અહીં જે બહાર લારીવાળા કે દુકાનમાં જે રીતે સર્વ કરે છે એ રીતે મેં પણ એને ડુંગળી અને મરચાં સાથે સર્વ કર્યા છે. તો આ રીતે તમે પણ ઘરમાં પણ જો આ રીતે બાળકોને સર્વ કરશો, એ લોકો ખૂબ જ હોંશે હોંશે ખાશે અને ફરી ફરીને બનાવવાની ફરમાઈશ કરશે. તો તમે જરૂરથી એકવાર બનાવજો અને એકદમ ક્રિસ્પી બન્યા છે, તમે જોઈ રહ્યા છો. અને ખાઈએ છીએ તો એકદમ ક્રન્ચી, જેને ક્રન્ચી અને ક્રિસ્પી વડા ભાવતા હશે એના માટે આ એકદમ પરફેક્ટ વડા છે. જો આજની રેસીપી સારી લાગી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. રેસીપી જોવા બદલ thank you. Radhe Radhe.